નમસ્કાર દર્શક મિત્રો, નમો ટીવી ઇન્ડિયા ન્યૂઝ ચેનલમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું દેવાંશી પંડ્યા. તો દર્શક મિત્રો, આવો જોઈએ આજના સમાચાર.
ગૌશાળાના નવનિર્માણ અર્થે શ્રી સામત રાજા દાદાના અખાડા વિંછિયા ખાતે શ્રીમદ્ ભાગવત કથાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. શ્રીમદ્ ભાગવત સપ્તાહ જ્ઞાનયજ્ઞ સમિતિ નથરકુઈ વ્યારા વિંછિયા સમસ્ત ગ્રામજનો દ્વારા ભુજ તાલુકાના વિંછિયા ખાતે શ્રી સામત રાજા દાદા ગૌસેવા ટ્રસ્ટ દ્વારા આ આયોજન કરવામાં આવ્યું છે. શ્રી ભરતદાસજી બાપુ ગોંડલિયા વ્યાસાસને કથાનું રસપાન કરાવી રહ્યા છે. ભાગવત કથામાં અગિયાર જેટલી પોથીઓ મૂકવામાં આવી છે. દાતાઓ દ્વારા મહાપ્રસાદ માટે ખૂબ જ મોટી સંખ્યામાં દાન આપવામાં આવ્યું છે. તો કથામાં વિવિધ સંતો મહંતોને આમંત્રિત કરાયા છે. સાથે સાથે રાજકીય અને વિવિધ સામાજિક અગ્રણીઓને પણ આ કથામાં આમંત્રિત કરાયા છે. કથામાં ગૌસેવા ટ્રસ્ટ, નથરકુઈ યુવક મંડળ, નથરકુઈ રબારી યુવક મંડળ, વિછિયા પાબુદાદા યુવક મંડળ, ન્યારા રબારી યુવક મંડળ સહિતના વિવિધ મંડળો દ્વારા સેવા આપવામાં આવી રહી છે. પૂર્વ રાજ્યમંત્રી શ્રી વાસણભાઈ આહિર સહિતના અગ્રણીઓનું સન્માન કરવામાં આવ્યું હતું, એવું સ્થાનિક પ્રતિનિધિ સંજય રાજગોર દ્વારા જણાવવામાં આવ્યું હતું.
તો દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. ફરી મળીશું નવા સમાચારો સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.